ગુડ મોર્નિંગ, આજે ફરી નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજ તારીખ છે 10/9 અને રવિવાર. તો જો ઘરની હાલત જો, આ બધા અહીંયા બાદ હે જાનો નબી બે ચાર બાંધતા હતા, આગળ વિડીયો ચાલુ કર્યો એટલે બંધ કરી દીધું. બોલો, શું છે, શું વાંધો છે? એ પડી મારે હજી મારે તમ તાર મારે જી.
હું નથી પણ પપ્પા કાઢે છે એને હું મારશો હું એક.
શું કામ બાંધો એ તો કયો, ઈ જાનું ખબર નહીં હોય શું કામ બાંધે છે ઈ.
એવું કામ બેચ છો કે
હે એ ક્યારનું શું કામ શાળા લેશો? એક મારે નગડે.
આ ઓવર એક્ટિંગ કરે છે આપણી.
ઓવર એક્ટિંગ કાંઈ નથી કરતી. જો બસ મારે જી મારે. હાલો આમ જો, મોટા ભાઈ સાદું જ લઈને આવ્યો બે ભાઈ બહેન હાટું. કોની હાટું લેવો લે?
અભી હાટું.
ઓહો હોય અભી, કેવી સર્વિસ મળે છે તને?
ઓ હવે હા.
અલા આ જાનું હાટું.
અલે જે
મોટા ભાઈ આવી ગયા જાનું.
અલે જેકેટ.
ઉભર ઉભર, એ તારું જ છે, જાનું પી લીધું છે.
જાનો તારી જામ થોડી મોઢું કરે. આ શું છે ડીશમાં?
ફુદીનાના પાંદડા અને બારમાસીના ફૂલ.
હા, કેમ?
તાર મમ્મી ખાય ને સવારમાં ખાય.
હમણાં મેં બંધ કર્યું, બાઈને ખવડાવું છું.
એવું છે, એટલે લેતા આવો છો એમ ને?
એવું.
તારા દાંતનું શું છે, ક્યાંથી જવાનું છે?
હજી કાલનું કીધું.
લગ્ન થઈ ગયા દાંત વગરના.
એ મને દાંતણિયાનું ભાવ.
ટાઈમ થયો છે સવારના 9:25 અને આમ જો નૈતિકભાઈ બે જો બે ગયા છે ના ફેવરેટ વ્લોગર. શું નામ છે એનું? સૌરભ તિવારી, એટલે સૌરભ જોશી. અને હું ને બા બેઠા છે. હવે અત્યારે આજે છે ને દવાખાને અત્યારમાં જવાનું છે. કાલે સાંજે ગયા હતા, રવિવાર હોય ને એટલે એ લોકોને હાફ ડે હોય, હાફ ડે હોય એટલે સવારમાં બોલાવે. તો સવારમાં જ 11 વાગે એને બોલાવ્યા છે. 9:30 થશે એટલે 15-20 મિનિટમાં નીકળીએ ને તો 11 વાગે ત્યાં પહોંચી જઈએ. કેમ કે અત્યારે ટ્રાફિકનો ટાઈમ હોય, આજ રવિવાર છે એટલે થોડીક ટ્રાફિક તો હશે, તો થોડાક વહેલા નીકળે. ટાઈમ થયો છે 9:41 એટલે કે 9:45. હવે અહીંથી નીકળી ગયો છું. આજે અત્યારથી એટલી ટ્રાફિક દેખાય છે ને મને એમ છે રસ્તામાં ઠેઠ સુધી બધે ટ્રાફિક હશે. રવિવાર હોય ને એટલે મારા બધા કમ્પ્લીટ રખડવાનો દિવસ કહેવાય, એટલે આજે પબ્લિક રોડ ઉપર નીકળી જ જાય. હવે જોઈએ ટ્રાફિકનો સામનો કરતાં કરતાં આપણે હોસ્પિટલ પહોંચી જઈએ. 11 વાગે પહોંચવાનું છે અને હવા કલાકનો ટાઈમ છે આપણી પાસે, પહોંચે તો જાઉં.
ચાલો તો જઈએ. હવે ટાઈમ થયો છે 7:30 અને હવે હું ઓફિસેથી નીકળ્યો છું, પણ ઘરે જવા માટે નહીં. હવે અત્યારે નીકળો છું પરેશભાઈના ફાર્મે જવા. તો આજે પરેશભાઈના ફાર્મે પ્રોગ્રામ છે અને બધા ત્યાં જઈએ છીએ. આજે અભી નથી અને નૈતિક પણ કીધું, નૈતિકને પણ ન આવ્યો. એટલે અભી આજે છે ને એને સ્કૂલ તરફથી હેન્ડબોલ રમવા માટે ગયો છે નવસારીની આગળ, કયું કીધું મને ગામનું નામ ભૂલાઈ ગયું, ત્યાં ગયો છે. યાદ આવે તે પાછો કે એકવાર. ને આપણે જઈએ છીએ પરેશભાઈના ફાર્મે ને આજનો વ્લોગ પરેશભાઈના ફાર્મે પૂરો કરશું, લાંબો કરશું, જેટલો હાલે એટલો મજા આવશે એટલો લેશું. ચાલો તો હવે પરેશભાઈના ફાર્મે જઈને આગળનો વિડીયો લઈએ. ફાઇનલી પોગી ગયા છીએ પરેશભાઈના ફાર્મે. બધા અંદર છે ને, હું ગાડીમાં બેઠો છું. આગળ અંદર જોઈને કોણ કોણ છે, માણસો ઓછું લાગે છે. હવે જઈએ પછી ખબર પડે. જો જેનું બેન અહીંયા બેઠા છે, આવતા હવે શું કરશો જેનું દીદી?
મમ્મમ કે તો.
ઓહો.
જો મમ્મમ.
મમ્મા, આ બેન દોડતા દોડતા હું આવ્યા
એ પીરવતા.
તો કેમ પીરસતી પીરસતી ઉઈ આવી? ના પીરસ એવું છે.
તમને ભાળી એટલે ક્યારના મળ્યા નહોતા એટલે કાળ કાકાને લઈ લ્યો.
કાળો કાકા હોતે એવા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
જય શ્રી કૃષ્ણ. વડાપાઉં ફર્સ્ટ ક્લાસ, ગરમા ગરમ. પાવ બહુ મોટા હેવી સાઈઝના છે.
હે ધર્મેશભાઈ, હવે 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 બધું બની ગયું.
હે હું તો બસ તૈયાર થાય પછી જવાય ને.
તૈયાર થાય નહીં પછી તો આ બધું હજી કાચું પાકું હોય ત્યાં તમારે આવવું પડે ને.
આજ રવિવાર થોડુંક કામ હોય. જો ફર્સ્ટ ક્લાસ મોટી સાઈઝના વડા, સુપર સાઈઝ છે પણ પાવે મોટા છે અને વડાય મોટા છે, એટલે એક એક બઠ્ઠા પડી જાય એવું છે.
સુપર સાઈઝ એવું છે ને, તો એ કે કાંઈ નહીં ખાવ, ચાર ચાર પાંચ પાંચ ઉલાળી જાઓ.
હે તોય
એ કે કાંઈ નહીં ખાવ, ચાર ચાર પાંચ પાંચ ઉલાળી જાઓ.
ના રે ના, ચાર ચાર પાંચ પાંચ આ વડા પાવ ન ખાઈએ કઈ, પછી ખાઈ જાય તો કઈ નક્કી નહીં, ના ન પડાય.
નક્કી નહીં એમ કયો, નક્કી નહીં. તાણ તાણ કરવી ને એટલે ખવાઈ જ જાય તમારે ગમે એમ કરો.
હા, वो भी સહી હે.
વડાપાવ છે કે નહીં?
બોમ્બેના વડાપાવ છે એટલે મોટી સાઈઝ ના આવે એટલે બોમ્બે વડાપાવ કહે ને.
હા, બોમ્બેના છે, લસણ વાળી બોમ્બે વડાપાવ કે, પણ લસણની ચટણી બોમ્બે ટાઈપ જ બનાવી છે, ચટણી લજાવાય છે એ જ તમતાર
બરાબર. એવું છે. લસણની ચટણી આપણે નથી ખાવી.
કે નથી ખાવી? ના પડી છે ઓલા પંચકર્મ વાળા,
ચટણી ના પાડી છે, ચટણી.
પંચકર્મ વાળા ના પડી છે.
હા, તીખું ખાવાનું હાવ ના પાડી, જો કે તળેલું ના પાડીશ, પણ એક વખત હાલે. હવે 15 દિવસમાં એક વારમાં હું થઈ જવાનું કીધું,
કાંઈ ન થઈ જાય, 15 દિવસમાં એક વાર તો ખાવું જ પડે.
આજ ખાઈ લઈ.
આજ ખાઈ લે પછી 15 દિવસ ન ખાતા.
એ ઓલે મને કહેતી હતી અહીંયાથી એ કે હું તમારે આટલું ભાખરી બનાવતી જાઉં.
હું
મેં તો ત્યાં જઈને ભાખરી ખાવી તો ઘેર નો ખાઈ લઈ. પ્રિશાબેન કેમ છે? મસ્ત ફોટા મૂકો કોણ હતું ઇન્સ્ટામાં ફેસબુકમાં. પરેશભાઈ જેટલા તો નહીં હતો ફોટા મૂકે સુપર એમ ફરી. હા, તમે ફેસબુકમાં ફ્રેન્ડ નથી એમાં જોજો ને ક્યારેક. આ પ્રોગ્રામ હું કામ શીખાઈ ગયો. હાલો તો
આ તમે દેહમાં આવતા નહીં ને અવારનવાર, એટલે મેં કીધું મારા આ સ્પેશિયલ ધક્કો થયો તમારે હાટુ પ્રોગ્રામ દેવા.
નહીં તમને શીખવાડવા એમ. અમે આવી તો કોરા જાય નહીં ને એ હાટું છે આ શીખવાડવા એમ. તમને દર વખતે વાતો ખાલી કરતા નહીં હવે તમે.
ના ભાઈ ના.
જો જાનો ઉતાયણ કરે છે ફર્સ્ટ ક્લાસ.
એમાં તો ટાઇટલ મારું કર્યું હતું.
હે?
એમાં તો વીડિયો ટાઇટલ જ એનું માર્યું હતું.
જાનુનું કાળું.
કાળુ કાકાનું. કાળુ કાકાનો પ્રોગ્રામ
આ તો ટાઇટલમાં તમે આવી ગયા. હાલો ની. જો જાનુ બેન ચટણી પણ એટલી ચટણી થઈ રે, કેટલી ચટણી નાખી એને તો ખરા આખી ડીશ ચટણી. બસ જાનુ, હવે નખરા વધારે થઈ ગયા.
બસ પણ હવે નાખમાં હવે.
ચટણી અમારે ખાવી કે વડાપાઉં ખાવા? તો હા, હું ને કુંજભાઈ બે એક હારે એક ડીશમાં ચાલુ કરી છે.
તમે કીધું એક વડા એટલે જ થાય.
તો લે હું બીજું લઈ લઉં. એટલો આ ભૂજ્યો છે બીલી મોરા, ઓલું રમવા હાટું હેન્ડબોલ.
અબુભાઈ નો આવ્યો. હેન્ડબોલ.
એટલે પણ એક નંબર છે હો ભાઈ.
જાનો બનાવ્યા છે.
હા જાનો, તે બનાવ્યો મસાલો?
મસાલો એને બનાવ્યો.
હા હા, જોરદાર હો, ખરેખર મસ્ત બન્યા છે.
ચટણી આપણે
હાલે હાલે.
હિતેશભાઈ, તમે ત્યાં એક વખત ઊભા થઈ ગયા હતા ને, બીજો ફેરો ચાલુ કર્યો
બીજી વાર ફેરવો કે નહીં? સેકન્ડ ટાઈમ
કેમ? આમાં હું આમ ફેરફાર હું કર્યો?
પછી જા ઓલાની પડે વાહ હોય એ બાજુ.
હે,
રોટીમાં થઈ ગયા તેલ નાખી.
અચ્છા, ગ્રીલ નથી કર્યું.
આ ચટણી વગર ના લઈશું.
તો જાનુ બેન બે ગયા છે. હા જાનુ દીદી, કેટલામું છે પેલું?
ના રે ના, બે નાય કાંઈ નથી.
વડા સુપર છે, બીજું કાંઈ નહીં, એક વડું ખાલી આપણે ખાવું હતું. ખૂબ ખૂબ અભિનંદન તમને, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન.
શેના માટે?
જો ફેસબુકમાં 20,000, ઇન્સ્ટાગ્રામમાં 25,000 અને યુટ્યુબમાં 15,000 પહોંચી ગયું.
14,700 પૈયા છે.
હા, એટલે તમારી સ્પીડ જે રીતે જાય છે ને એ મને એવું લાગે છે થોડાક સમયમાં તમે મોદીને બધાને પાછળ રાખી દેવું.
અને તમે આવા નવા પ્રોગ્રામ આપતા રહેજો.
હે,
તમારી વાણી સાચી પડે. પણ આ તો અમારા પ્રત્યે અમારા વ્યુઅર્સનો પ્રેમ અને લાગણી છે, એટલે અમને ફોલો કર્યા કરે અને અમને જોયા કરે છે.
પડશે જ આપણે. હા, નહીં, ખરેખર તમારા વેડિયા અને તમારા જે ઇન્સ્ટામાં તમારી રીલો હોય ને એ જોવાની ખરેખર મજા આવે છે. એમનું થોડા તમને વ્યૂ મળતા હોય.
Thank you, thank you. તમારો ખૂબ ખૂબ આભાર.
હા, એમનું
પણ તમારામાં ખરેખર જોવાની મજા આવતી હોય તો નૈતિક અને દાદાના ગીત.
હા એમ ને કાલના વિડીયામાં નૈતિક છે એવું પાછળ રહી ગયું છે.
હા, એમાં તો નૈતિક હોય મજા બોલે ને.
એમાં એવું થાય છે, વચ્ચે ક્યારેક દાંડી લાગી જાય છે ને તો પછી હાલો એનું રિઝલ્ટ નબળું આવે છે. જાનુ બેન અત્યારે કામે લાગી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ કામ કરે છે. પોતા સુપર મારે આખા ઓલામાં જાનું જ પોતા માર્યા. હે જાનુ, બહુ સારા પોતા મારશો. ઘેરા મારતી હોય તો નથી મારવા. તો મેચની જોવાની હારો હારે મજા લઈ છે ફાર્મની. પરેશભાઈ પાછળ બેઠો બેઠો શતરંજ રમે છે કોકની હારે, કેનેડા વાળા હારે કે વાળી હારે, ખબર નથી.
એટલે આવી મજા છે સામે અત્યારે તો. આવું છે, મચ્છર છે, હા. એટલે મચ્છરે ભૂકા કાઢે છે. હારો તમે કરો છો ખાલી વેડિયા બનાવવા જ ક્યારેક ક્યારેક કરો હે
કામ કરે છે.
બસ.
તમે?
આ જે જ કામ કર્યું
વીડિયો ઉતારવા કામ ન કરવાનું, કામ અમે કરતા જ હોય યાર.
નહીં, આ તો હિતેશભાઈ નું કહી છે, કદાચ ગીતાબેન કહે છે એટલે.
હું તો ક્યાં વીડિયો ઉતારું જ છું.
બે ભાઈઓ નો કહું છું, તમ તાર બે ભાઈઓ.
પણ એમ નહીં, આ વિડીયામાં તો આવવાનું હતું ને, ભલે ને.
વિડીયામાં તો આમ થાય હોય એટલે આવવાના જ હોય, તેના માટે સ્પેશિયલ કામ કરવું એવું જરૂરી નથી.
હા, પણ એ કામ કરતા આવો કે નહીં આમ ઓફિસ એ આપણે તો વીડિયો આટો ન કરીને આમે ન કરી, કામ નહીં કરવાનું.
હા,
મચ્છરના પ્રકોપને લીધે અત્યારે લાઇટ બંધ કરીને અંધારામાં બધા બેઠા છે. જો મચ્છર ભૂકા કાઢે છે તોય મચ્છર ગઈ વખતે હતા, ખબર છે? ગઈ વખતે મચ્છર એમાં તમે અંદર ક્યારે વહી ગયા ની ખબર નહોતી પડવા દીધી.
ગયા વખતની તો તમે વાત જ પૂછો માં. હું તો આખી રાત જાગ્યો તે દીધો.
અને અમે બહાર ઝીકાયા કર્યા, ની પાછા ગાટલું લઈને અંદર વહી ગયા.
તે અંદર કઈ મજા નહોતી. અંદર ઉપર કેબિનનો દરવાજો ખુલ્લો હતો, ત્યાંથી મચ્છર અંદર આવતા હતા.
આ થોડોક પવન લાગે, મચ્છર ભાગે તો ખરા, જ્યાં તો ઈ ન થાય. હે
એ ગઈ વખતે તો હેરાન થઈ ગયા હતા.
હવે તો હવે છે ને 5-6 મચ્છરદાની લઈ આવી છે.
હું જો, હા,
બહાર હું હોય ને મચ્છરદાની હું હોય.
મચ્છરદાની નો છે ને ઓલો આખો ઓલો આવે આખો ટાંકો, એ લઈ આવીને સીવી નખાય.
આખો ઓલો કરી નાખાય, ડોમ કવર થઈ જાય ને.
ખરેખર
એવું ન થાય, એ તો પોસિબલ જ ન બને એટલું બધું. તમે જેટલું થતું હોય એટલી વાત કરો.
થાય જ ને.
તાકો આવે તો પછી તાકાથી સીવડાઈ નાખવાનો. આખો આમ 5-6 ટકલા રહી જાય ને એવો
પણ પાછા ઓલા ઉપર દરવાજો ખુલ્લો રહી જાય ને, એમ ટાંકાનો દરવાજો ખુલ્લો રહી જાય.
પણ એક શરત છે, આપણી બાજુમાં કોઈ હોવું નહીં.
કેમ
ના ખોરા જેટલા ઢવડે જ મસરાઈ નો આવે, તમે નો આવો.
મચ્છર એ નાખોરાથી ભાગે તો શું થતું હશે?
હા, મસરાઈ ગયા ભાઈ.
તો તમારું શું થતું?
એમની આ લોકોએ બબે ગોદડા ઓઢ્યા હતા.
હું તો પછી ઈ જાગતા હોય ને ત્યાં હું હુઈ જાઉં.
એટલે ઈ આઈડિયા હારો, ઈ હારું, ઈ હારું.
એમને ગુલાબી ગાટલે ગાડલા નાખ્યા, બબે ગોદડા ઓઢ્યા તોય એને મચ્છર ન ઊંઘવા દીધા. બોલ,
સમજ્યા ધર્મેશભાઈ?
હે,
ગમે ત્યાંથી જરાકમાં જ જગ્યા હોય ત્યાં જગ્યા હોય.
ઈ હુએ ને રાતે ઈ પેલા હું હુઈ ગઈ.
એ મને આમ થાય સાયથી નાખોરા ઢવડાઈ કે હું તો થાય.
કાંઈ આવ્યા નહીં.
ચાલુ કરજો.
હવે એ કરવું તો કાળો કાકા, તો કેમ રહ્યું તમને વડાપાવ? રેડી?
હજી બરોબર જામી નથી હો.
હે, જામી નહીં
હજી બે ત્રણ જણા બાકી છો તમે.
બાકી એ તમારે ખાવાના કઈ બે ત્રણ જણાને લેવા દેવા હું છે?
એક તો તમે બાકી છો, હિતેશ બાકી છે.
એવું તમે વર્ષોથી બાકી છે.
છેલ્લે કદી તમને યાદ છે?
ભાઈ એ આપણી તો સલાહ તમને છે જ ને કે તમે આવો એકવાર દેહમાં.
એક વાર
કેટલી વાર આવ્યા
તો બધા હારે આવો.
બધા હારે હાટું તમારે દિવાળીમાં ગયા તા, બધા હારે હોતી હતા.
એમ નહીં
તમે વાહ મોરે આવો તો એનો કઈ અર્થ.
એ ભાઈ, આવીને કઈ ધારી ખાવા જવું પડે છે કઈ?
હા,
એને તો ખાસ જવું પડે.
પણ આ બધા છે ને આમ ઓલું શું કે ઓલું મૂકી દીધું કે ભલે આપણે શરમાવાનું નથી થતું કે.
હજી બે જણા બાકી છે, પછી કંઈક કરી આવ્યો છે.
બધા હારે હોય તો મજા આવે, એકલા એકલા હું ખાવો છો?
એકલા એકલા નો જામે કોઈ.
કાંઈ નહીં, એક વાર તમારું મેણું ભાંગતું બીજું.
હા,
દિવાળીએ દર દિવાળીએ હોય તો ખરા જ હો ભવાઈયા.
હમણાં ગુલાબ ભવાયા જોવા ગઈ હતી.
હાલે તારું મમ્મમ લાવી.
હું તમારા હારા ભેગું છે ને નહીં નહીં તો લગભગ 4 કે 5 વખત ભવૈયા જોવા ગયો છું. અડધી કલાક જો પછી હું ગાડીમાં હોઈ જાઉં. હવે તમે જોવો, જાવું હોય ને મને ઉઠાડજો.
અને એ આપણને ખરેખર કોઈ દી નથી ગમ્યું મને તો.
એનો શોખ હોય.
અને આ હજી હજી હમણાં ઓલા પણ આખ્યાન રમાડ્યું ને વિજયભાઈ હાળા તો એ સ્પેશિયલ મૂકવા જ આવી પીડીમાં.
આખ્યાનમાં મજા આવે, ભય આમ ન મજા આવે.
આખ્યાનમાં એ તમારે જો ગ્રુપ હોય ને અને બેહો ને તો મજા આવે.
આખ્યાનમાં તો બહુ મજા આવે. કોઈ રમાડતું હોય તો કહેજો, હું આવે જો.
તને હેમાં?
અમે બે આખા આખ્યાન જોયા. એક આપણે અહીંયા રંગોદૂતમાં મુકેશ કાકાને રમાડ્યો હતો અહીંયા શેરીમાં, તો એ આખું જોયું હતું.
હમ હમ
અને એકવાર અહીંયા સરદરમાં આવ્યા ને તે ઓલા પરેશભાઈ છે જીરાવાળા, અહીંયા જોયું હતું આખું સવાર સુધી.
ગઈ વખતે તમારું છે ને એ સેટિંગ સારું હતું.
ડેલી ખુલ્લી છે, જઈ આવો તો.
કેવું?
દિવાળી હતું ને, દિવાળી બાવાળું
હા, એ તમારે પણ પ્લાન જ હતો એ પ્રકારનો, સમજ્યા? બધાએ જનરલ એમ જ કહેતા હતા કે હાલે રજા હોય ને તઈ જ બરોબર
હે
દિવાળીમાં જાય, વેકેશનમાં જાય તો
પાછા ગયા.
કમ્પ્લીટ વેકેશન પકડ્યું હોય.
દિવાળીના વેકેશનમાં જ પાછા ગયા હતા.
એમ. અમારા બધા ગવટિયા
હે
આમ જો હિતેશભાઈ, હા હિતેશભાઈ, એક દી મેં મારા બાપુજીને કીધું હો કે આ બા ઈ મને કહે કે બા આવે કઈ બહુ સાસુ રે એવું મને લાગતું નથી એમ.
દયાળુ છે એમ.
તો મેં કીધું કે કાંઈ નહીં, મેં વેકેશન આવે તો સારું.
બંધ.
બા તો વૈયા છે પણ વેકેશન આવે ને તો સારું. તો મને શું કે ખબર એ કે હું તો એમ કહું છું પરીક્ષા આવે તો સારું.
આજ તો કાંઈ રાત રોકાવા નથી, એટલે હવે નીકળીશું. તો બધા હકેલાવા મળ્યું છે બધું ને બધા ઘરે જવાની તૈયારી કરવા મળ્યા છે. રાત રોકાવા એવું શનિવારે આવ્યા હોય ને તો રાત રોકાય, પણ આજ રવિવાર છે એટલે સવાર સ્કૂલ ચાલુ હોય, એટલે અત્યારે તો ઘરે જઈએ છીએ બધા. જાનુ બેને કામ કરે, મોટું હંતાડીને કામ કરે જાનુ પણ. જા જાનુ, આ થોડાક દિવસ પહેલા પરેશભાઈ આ કામ કરાવરાયું છે ચોકડીનું, એટલે હવે છે ને કદાચ આનું ચાવી ન મળે ને તો પ્રોગ્રામ બરોબર થઈ જાય એવું થઈ ગયું છે. હા, સુલાઈ બહાર છે ખાલી. ઓલો આપણે ઓફિસે કબાટ પીડ્યો છે, ખબર છે? એ કબાટ નવરો થાય છે. અહીંયા બહાર કબાટ મૂકી ગયો તો વાસણ એમાં પીડ્યું રે. આવા કાડોનો છોડવો આવ્યો એમ ને તમે? આ એક તો ઉગ્યો છે, બીજો ક્યાં છે કે બે આવ્યા ને? એ અંદર અંદર ની જાનું, બહાર બહાર રહેવાય. હા, એ ખાલી થોડીક એવી ડાળી નીકળે છે.
અને ભાઈ નો દેવાય.
નારિયેળી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ.
પેલું કેટલી ઉપડી ગઈ આમ જોવો તો.
હાલો તો પરેશભાઈ આવજો, જય શ્રી કૃષ્ણ.
પરેશભાઈ જાય.
હવે નીકળી ગયા છીએ ફામેથી ઘરે જવાને વચ્ચે સિગ્નલે ઊભા થઈ ને બોલો
પપ્પા, મસ્તીની જગ્યા છે.
એની જગ્યા આપણે કોઈ જગ્યા ઘર જેવી જગ્યાએ કોઈ હોય જ નહીં ખરેખર.
હાસી ને એક નંબર જગ્યા.
નહીં, એક નંબર ન હોય ને બે નંબર ન હોય, ઘેર જેવી જગ્યા એક કોઈ ન હોય, ઘરે જ જવાય સીધું.
આમ જોવો તો ખરા, આમ જોવો તો ખરા કે કેટલી મસ્તીની જગ્યા.
નહીં નહીં, કાંઈ જોવું જ નથી મારે, આમ નજરે જ આડી અવળી ન જાય ક્યાંય.
આમ જોવો તો ખરા પણ
નહીં, આપણે કાંઈ ધંધો જ નથી કરવો.
કેટલી મસ્તીની જગ્યા હતી.
સારું હાલો. એ છોકરા વડાપાવ ખાવું? હુઈ ગયો છો? અરે મને એમ કે જાગતો હશો.
લાવ લાવ, ખાવું ખાવું.
ચાલ ને તારા પપ્પાના રૂમમાં પહોંચ્યું
ટી શર્ટ ઊંધું પહેરવાનું.
સીધું કરી નાખ. ફાંદો જોઈ લે ને પબ્લિક.
આમ નથી હો.
આમ તો તારે હાટું હું લાવ્યો.
બરાબર, જલ્દી ખોલો ને.
પાવડા.
વડાપાવ.
મારે પાવડા. ઘરે રહ્યો પછી ઘરે રહ્યો પછી દાદાએ કીધું ને અને નહીં આણે પૂછ્યું શું છે એમ, એ કે રસપુરી, તો પાછો ન્યા સુધી ખાવા ગયો લગન.
હું છે? ક્યાં? કાંઈ વાંધો નહીં, આપણો ભાઈને ખબર પડે બધા રસપુરીનો કેટલો રસિક છે. હે સાંજે જમ્યા પછી નૈતિક બે વડાપાવ ખાઈએ કે બોલો, એટલી કેપેસિટી વાળો માણસ છે.
નથી ખાવું, મૂકી દે, મૂકી દે.
પાવ હે ખાલી.
હાલો, હવે શું કામ ખાવા? ઓલા તને ખબર છે, એને ટેબલે બેહું, હું ભાત ખાતો હતો ને, મેં કીધું હું ઊભો રહું છું તો બે જા. તે ચાર ભાભ લાવ ને આ નૈતિકને બેહાડ્યો ટેબલે. તે હું ભાતની હું ડીશ મૂકવા ગયો ને તો ઓલા બધા આને તાળી કરે, લે લે કે. ઓલા બાબા કે ઉભો રહી કે એકાદ બટકું લઈ આવી દો બે ઘડી. આ કે નહીં નહીં, રહેવા દો કાંઈ નહીં. એ કે તું તો આ વ્યવહારના ગામનો છો, તારે ખાવું જ પડે.
ખાલી આપણા ગામના અહીંયા લગ્નમાં એટલી બધી મોજ કરી એમ ને?
હા.
હે, શું હતું જમવાનું એટલે?
રસપુરી.
એમ
ફેવરેટ આઈટમ કા?
જામા પડી ગયા એમ ને? તો પછી રસપુરી ખાઈને માથે એટલા વડાપાવ દાબીએ કે આપણે તો
એય! એક હતું ઈ મેં મેને લગન બધું.
આપણી કેપેસિટી જોરદાર ને. હવે ઘરે પહોંચી ગયા ને રૂમમાં આવી ગયા છે. વડાપાવ વધ્યા હતા, બધા પોતપોતાની ઘરે થોડાક થોડાક લેતા ગયા હતા. આપણી ઘરે આપણે લેવા હતા નૈતિક અને ભાભી અને વિજયભાઈ અને બધા થોડાક શાખા અને મજા મજા કરી છે. તો આજનો દિવસ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આજનો વ્લોગમાં તે ફાર્મની મજા અને બધું તમે જોયું. જો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ અને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હમણાં ઘણા દિવસથી સબસ્ક્રિપ્શન નથી વધતું. એટલે તમારે છે ને હવે અમારી ચેનલને પ્રમોટ પણ કરવાની છે, એટલે હું કોમેન્ટ પણ કરવાની છે અને શેર પણ કરવાની છે. એટલે તમે પ્લીઝ હેલ્પ કરો અને અમે આગળ આગળ તમને આવી મજા કરાવતા રહીશું. ચાલો તો મળીએ હવે આવતીકાલે.